એક દેશ એક ચૂંટણી વિષય પર વડોદરામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન.
વડોદરા શહેર વિધાનસભાની માનનીય ધારાસભ્ય શ્રીમતી મનિષાબેન વકીલના આગેવાનીમાં આજે "એક દેશ, એક ચૂંટણી" વિષય પર પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. આ સંમેલન લીલાશાહ ધર્મશાળા, સંત કંવર નગર, વારસિયા ખાતે યોજાયું હતું, જેમાં શહેરના કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ અને સિંધી સમાજના અગ્રણીઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે શહેર વિધાનસભામાં વન નેશન વન ઇલેક્શનનું આ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય વક્તા તરીકે મયુરભાઈ સુથાર આવ્યા હતા અને વન નેશન વન ઇલેક્શનની શું જરૂરિયાત છે એની વિશે પણ માહિતી આપી. આપણા દેશમાં જ્યારે વન નેશન વન ટેક્સની વાત થતી હોય, વન આયુષ્માન કાર્ડની વાત થતી હોય, ત્યારે વન નેશન વન ઇલેક્શન પણ જરૂરી છે, કેમ કે અલગ અલગ ઇલેક્શનો દ્વારા ખૂબ મોટા ખર્ચા થતા હોય છે અને એ ખર્ચાનો બોજ ક્યાંક ને ક્યાંક લોકો પર આવતો હોય છે. ત્યારે લોકસભા અને વિધાનસભાના ઇલેક્શન જો સાથે કરવામાં આવે તો મેન પાવરનું જે વેસ્ટ થાય છે કે જે ટીચર્સની પોતાના દિવસોનું જે વેડફાટ થાય છે કે જે પોલીસ પોતાની ડ્યુટી એટલી નિભાવવી પડે છે, તો ક્યાંક એ ઓછું થાય અને વન નેશન વન ઇલેક્શન દરમિયાન આ બે જ ઇલેક્શન જો સાથે કરવામાં આવે તો આ ટાઈમનો વેસ્ટ, જે પૈસાનો બગાડ છે તે પણ ઓછા કરવામાં આવે. તો એ રીતની આજે એ વાત મૂકી છે. પ્રબુદ્ધ નાગરિકોને બોલાવવામાં આવ્યા હતા, અલગ અલગ સંસ્થાઓથી લોકો આવ્યા છે, અલગ અલગ ક્ષેત્રના લોકો આવ્યા છે અને આજે આ વાત એમને સાંભળી છે.
મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
વન નેશન વન ઇલેક્શન એક જન સમર્થનથી આ કામ ભારત સરકાર કરાવવા માંગે છે. એ સંદર્ભમાં અનેકાનેક જગ્યાઓ પર આવા પ્રકારના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. આજે શહેરવાડી વિધાનસભા દ્વારા આ વિસ્તારના પ્રબુદ્ધ નાગરિકોને વન નેશન વન ઇલેક્શનની માહિતી મળે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક દેશમાં એક ચૂંટણી થવી એ બહુ સ્વાભાવિક છે. ઘણા બધા દેશોમાં થઈ રહી છે. ભારતમાં પણ 1951થી 67 સુધી આ જે વ્યવસ્થા હતી એ જળવાઈ રહી હતી. કોઈ કારણોથી 1967 પછી આ વ્યવસ્થાનો ભંગ થયો છે, જેના કારણે આર્થિક, સામાજિક અને અનેક ક્ષેત્રો પર ભારતને ખૂબ બધો નુકસાન જઈ રહ્યું છે. એ નુકસાન ના જાય અને ભારતને આર્થિક રીતે, સામાજિક રીતે દરેક ક્ષેત્રની અંદર મજબૂત બનાવવામાં આવે એ વિચાર સાથે એક રાષ્ટ્ર એક ચૂંટણી આનું બિલ એ લોકસભામાં પ્રસ્તુત થઈ ચૂક્યું છે અને જન સમર્થન મળે બહુ એને અને આ લોકસભામાંથી બિલ પાસ થાય અને લોકોને આની સુવિધા મળે એ પ્રકારનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છે. ધન્યવાદ.